બટા, તાર મેગી ખાવી હે ને?
હા.
હું બનાવું હો, ઘડીક ખાઈ.
ઓ દાદી. દાદી, મેગી ફટાફટ બનાવો ને.
આ જો ટમેટા આવું નાખું જ છું બેટા, હમણાં તૈયાર થઈ જાય છે હો. હા, બહુ ભૂખ લાગી છે. જો આ મીઠું નાખ્યું, હળદરે નાખી દીધી, હવે થોડુંક પાણી નાખું હું. હવે જો આ મેગી નાખું હો, હમણાં તૈયાર થઈ જાય બેટા. જો આ મેગી નાખી દીધી. હવે આને આમ કરીને આમ તાર બનાવી હોય તો કોકરી કાવડી બનાવવાની આવડે ને? હમણાં બનીને તૈયાર થઈ જાય છે, થોડીક જ વાર. હાલ બેટા, આપણે મેગી બની જાય ને ત્યાં સુધી ખાટલે બેહી. હાલ જો બેટા, આપણી મેગી કેવી થઈ છે?
હા હો દાદી.
સારી થઈ હે ને?
હા.
થાય જ. એ બટા, ગોરીલો ક્યાં આવીને આવ્યો?
આમાં તો ફરીને આવ્યો.
તો મન કહેવાય નહીં,
મને બીક લાગતી હતી બહુ એટલે.
એ મેગી ગરમ લાગતી લાગે છે. એને મેગી ગરમ લાગે તા તા સુધીમાં હે ને આપણે પોલીસ વાળા કમલેશભાઈ રહ્યા ને, પોલીસ વાળાને ફોન કરી દઈને ને, નકર એ મેગી ખાઈ જશે ને ઘર રમણ ભમણ કરવા છે. કરો કરો. હાલો કમલેશભાઈ, પોલીસ વાળા અહીંયા હે ને અમારા ઘરે ગોરીલો આવ્યો છે, મેગી ને બધું ખાઈ જાય છે અને રમણ ભમણ ઘરે કરવા છે, જલ્દી આવો. એ હારું હાલો.
એટલે હાલ આ કોક ડોશીનો ફોન આવ્યો લાગે. હા ડોશી, ક્યાં તમારે મેગી બનાવી અહીંયા અને મેગી લઈ ગયો અને અહીંયા આવી ગયો. તો આજ તો હું એક જ છું સાહેબ, બધા રજા ઉપર. કાંઈ વાંધો નહીં, હાલો હું આવું. હાલો, એ હારું હાલો, હા પડી.
એટલે આ ફોટી અહીંયા વચ્ચે વચ્ચે મૂકી આ ગુણ જ આ નહીં દે તાવ તો ગરમ થઈ. એટલે આવડું મોટું ગોરીલું મેં તો આ ફેકડા બધા નાના હતા, આ તો ઘણું મોટું હોય. એ ડોસી આ ક્યાંથી નહીં
સાહેબ, આમથી નાયો, એને જલ્દી પકડ્યો. હવે મેગી ખાધી દેવી હે, હું ભૂખી રહીશ. હું તમને મેગી ખવડાવીશ, પણ એને પકડ લ્યો.
મારી બેન આ તો ખારું બહુ એને આ છો એકલો
હાડકા ગોરીલાને જલ્દી પકડ લ્યો. એ સાહેબ, તમને મારે એ પકડો જલ્દી એને.
એ તો આજ તો હું એકલો એટલે પોગી ગયું. તારમાં ડોસી જોઈ તો ખરી આ ને કે મારો લાદો કાઢ નાખ.
પણ મને બીક લાગે છે, હું કેમ આવું?
હવે તો હું સટકું આપી.